હાલો મિત્રો, હું છું હકુભા કાઠી સુરતથી. આ જે આની પહેલાં આપણે મનીષાબેન જાડેજા હારે વાત થઈ હતી અને એમાં જે એણે સ્કેનર દીધું હતું એ ખોટું, એને ખોટી રીતે મોકલાઈ ગયું હતું. એના દીકરાની હકુમતસિંહની તબિયત ખરાબ હતી અને એમાં ખોટી રીતે દેવાઈ ગયું. એટલે ફરી પાછું એને નંબર આપ્યા છે, ગૂગલ પે નંબર આપ્યા છે. એમાં આપણે ક્ષત્રિયોને નથી જોવાનું, આપણે એક અઢારે આલમની માલપા આહિર હોય, દરબાર હોય, ભરવાડ હોય, મેયર હોય, કોઈ બી જાતના હોય, બધા એક ભાઈ રૂપી, કોઈ દીકરા રૂપી એક માની આપણે મદદ કરવાની છે. એટલી મારી નમ્ર વિનંતી છે. આમાં કોઈને ભેદભાવ રાખ્યા વગરની આ બેનની મદદ કરવાની છે. દરબારના દીકરા હોય તોય ભલે, આહિરના દીકરા હોય તોય ભલે, ભરવાડના દીકરા હોય તોય ભલે, કોઈ બી જાતના હોય એ આપણે નથી જોવાનું. એક ભાઈ રૂપી, એક બેન રૂપી, એક દીકરા રૂપી, એક મા રૂપી આજે બધાયને એ રીતની મદદ કરવાની છે. હું કે એના દીકરો આજે વીસ વીસ વર્ષથી ખાટલામાં છે, એ બેનને મદદ કરે એવું કોઈ નથી. એના બાપુ છે એ હોટલમાં કામે નોકરીએ જાય છે, ભાઈની તબિયત સારી નથી અને એના ઘરવાળાને એ કોઈ એ રીતના એના દીકરાની તબિયત ખરાબ છે એટલે કોઈ રાખતા નથી અને કોઈ મદદ કરવા તૈયાર નથી. અત્યાર લગી અનિરુદ્ધસિંહ રીબડાએ કે મદદ કરી છે અને બધાય મદદ કરો અને આ કોલ રેકોર્ડિંગ પૂરેપૂરું સાંભળો. અને જો મેં અત્યાર લગી નથી કીધું કે આ મારો વિડીયો તમે શેર કરજો, પણ આને એટલો શેર કરો, જો તમે તમારી માને પ્રેમ કર્યો હોય તો એટલો શેર કરો, આ બેનની એક મદદ થઈ જાય. પાંચસો, હજાર, બે હજાર, પાંચ હજાર, દસ હજાર, વીસ હજાર, પચાસ હજાર, જે જે કોઈને મન આવે એ નાખજો. હો, બસો, પાંચસો, જે તમને મનમાં આવે, ફૂલની તો ફૂલની પાખડી એક નાખજો. એક બેનની મદદ કરવાની છે આપણે બધાયને. તો મારી એટલી નમ્ર વિનંતી છે. જય મા મઢડાવાળી સોનલાઈ, જય માતાજી, સૌની રક્ષા કરે. અને આ રેકોર્ડિંગને પૂરેપૂરું વાયરલ કરો અને શેર કરજો. કોમેન્ટમાં સારું લખજો, કોઈ મદદ કરો ન કરો કાંઈ નહીં, પણ શેર કરજો અને જેનાથી જે મદદ થાય એ કરજો. પણ કોમેન્ટમાં સારું લખજો કે અમારે મદદ નથી કરવી, તમે આ વિરોધ કરો, ઓલો વિરોધ કરો. એ ભાઈ વિરોધ બધો સાઈડમાં રાખો. અત્યારે આ કોલ રેકોર્ડિંગ વાયરલ કરવું જરૂરી છે. તો જય માતાજી, જય મા ભગવતી, જય મા સોનબાઈ, જય દેવલમાં.
હા, જય માતાજી ભાઈ, બોલો.
શેર કરો.
હા, કહું ઓલું બેન, તમે કહેતા હતા ઈ સ્કેનર ખોટું તમારથી દેવાઈ ગયું છે.
હા.
એટલે તમે મને પાછો એક બે જણાની કોમેન્ટ પણ આવી હતી મારામાં.
હા હા, એ મારા કીધે ભાઈ ખોટું અપાઈ ગયું છે. એમાં મારા દીકરાની તેથી તબિયત નહોતી ને બરોબર, એના હિસાબે.
હા હા.
એટલે હવે
બરાબર. તો હું છું પાછું બદલવાનું છે, પાછું રેકોર્ડિંગ આપણે મેકવાનું છે?
હા, તો તમે જો એટલું કરો તો સારું એમ, આટલી મદદ કરી છે, હવે કદાચ બદલીને તમે મૂકો તો એમ.
હા, એટલે હવે સ્કેનર મેકવાનું કે નંબર મેકવાના છે?
ના, નંબર જ મૂકી દેજો ને, ગૂગલ પ્લે નંબર છે ને, એટલે હું ખોટું પછી આપણે ખોટા ન પડીએ ભાઈ કોઈ પાસે એમ.
હા, બરાબર છે. તો બેન છે ને મારી વાત સાંભળો, અમુક અમુક ને તો છે ને એના ઘરવાળા મારે ને પાછા કહે કે અમે આ કરશું ને તે કરશું ને અમારું નામ નહીં લેવાનું ક્ષત્રિયોનું, તો એને તો એવા વિડિયા ઓડિયા વાયરલ થાય છે, બરાબર?
એટલે વાત. હા હા.
તો આપણે તો તમારા દીકરાની મદદ માટે તમારે કરવાનું છે, તો તમારો ફોટો મોકલજો ને મને, એક હાથ જોડેલો માથે આમ હું છે ઓઢી અને ફોટો મોકલજો ને.
હા હા હા.
તો હું છે ક્ષત્રિય અને આપણે ક્ષત્રિય તો કોઈ મદદમાં આવ્યા નથી.
ના રે ના ભાઈ, કોઈ નથી આવ્યું.
હમ એટલે શું કરીએ હવે, એ તો બધા આગળના વિડીયામાં બધું જોયું અને તમારી પાસે બધાના રેકોર્ડિંગ પડ્યા છે ને?
હા છે ને,
હા, એટલે
બધાયના છે મારી પાસે, જેને જેને જેવા જવાબ આપ્યા એવા બધાય મારી પાસે છે ભાઈ.
હમ
ફોન કરીને મદદ માંગી એને બધાયને વાત કરી તો એને જેવા જવાબ આપ્યા એ બધું મેં ને રેકોર્ડિંગ કરવાનું કારણ એક જ છે કે એ પાછા જ્યારે આપણે બીજી વાર કોઈને વાત કરીએ ને તો એમ કે ના એ અમે નહોતું કીધું, એટલે આ અમે એ સબૂત હાટું થઈને એના રેકોર્ડિંગ કર્યા.
ના ના, તમે મેં તમારા બે રેકોર્ડિંગ સાંભળ્યા, એક ઓલા પદ્મીમાં બેન વાળાનું,
હા, અને એક રાજ શેખાવતનું.
હા રાજ શેખાવત નું, ઈ ખાલી એટલું એટલું જ બોલે છે, બેન મોકલી દેજો ની.
હા એ તો
તમે કીધું ભાઈ તમે ત્રણ વખત મોકલાયું તોય તે મેં સાંભળ્યું.
હા બસ એ એક હા એક એક જ વાત લઈને બેઠા હતા, ન કાંઈ સાંભળે ન કાંઈ, બસ મારી પાસે ટાઈમ નથી અત્યારે, હા હા તમે મોકલી દેજો ને. હા એનું તો મેં રાખ્યું જ છે ખાસ, એમ કે ને મેં કાંઈ નથી કર્યું એટલે એને તો ખાસ કહેવા હાટુથી રેકોર્ડિંગ તો સાચવીને રાખ્યું છે કે તમારી પાસે આટલો ટાઈમ નથી ખાલી બે વાત સાંભળવાનો એમ.
એ તો મેં નથી મેક્યું, આપણને શું છે કે એવું લાગે કે ભાઈ આ હવે સમજી જાય તો સારું. આ શું છે કે આમ કે છે કે અમે દીકરીઓના લગ્ન કરાવી, પાંચસો ની ત્રણસો ની દીકરીઓના લગ્ન કરાવી છીએ, આ કરીએ છીએ તે કરીએ, તો એમ નહીં.
હા ના, એટલે એ કરે એમાં શું થાય છે ખબર છે કે એનું નામ મોટું થાય છે ભાઈ, દેખાડો દુનિયાને કે અમે આ કર્યું છત્રી એમ, એટલે અહીંયા કોઈ ના કરે કારણ કે અહીંયા એનો કંઈ દેખાડો થાય નહીં ને અહીંયા એ મોટા કાંઈ નો કે થઈ શકે, અને ત્યાં તો એ આખી દુનિયામાં બહાર પડે ને કે ઓહો ક્ષત્રિય કેવું કામ કરે જો એમ, એટલે કરે.
હમ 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 હમ
આપણે મદદ માંગવા જઈએ ને તો આપણે ગરીબ દીકરીઓનું ન કરે, કારણ કે અહીંયાથી કંઈ
અત્યાર લગી બેન બેન તમારી અત્યાર લગી મદદ કોણે કરી?
અત્યાર સુધીમાં મદદમાં ભાઈ એક આપણે ગોંડલના ઓમદેવજી કરીને છે ને ભાઈ જાડેજા,
હા
એને, અને એક આપણે રાજદીપભાઈ રીબડાવાળા એ,
હા,
બસ.
બરાબર.
અને એક જે ઓમદેવસિંહભાઈના મિત્ર હતા કિશનભાઈ ભાલાણી કરીને,
હા.
એક ઈ ભાઈ અહીંયા ખાસ, ઈ ભાઈ સિંધી છે, એ ખાસ આપણને મળવાય દીકરાને આવ્યા હતા એ લોકો આખું બધા.
અને બેન આ જે નંબર મેકશું ને આપણે, તમે જો એ નંબર મેકશું ને એટલે એમાંથી જેની જેની મદદ થાય ને એ આપણે પાછું વાયરલ કરશું કે મારી આણે આણે મદદ કરી છે આ નંબર ઉપરથી અને આ ભાઈએ મારી મદદ કરી, એનું આપણે કહીશું કે આ દરબાર હોય, આહિર હોય, ભરવાડ હોય, મેર હોય, અઢારે આલમમાં કોઈ બી હોય, બરાબર.
હા હા હા
અને કોઈ બી જાય કોઈ બી જાતનો હોય એ આપણે નથી જોવાનું, એક માણસ મદદ કરે એ આપણે જોવાનું છે કે અત્યારે એના દીકરાને આવ પતારી વહુ પીડ્યા છે આજે વીસ વીસ વર્ષથી.
હા
જો એના ઘરવાળા તમારા ઘરવાળાનું તેદી એમાં શું છે, તેદી રેકોર્ડિંગ લાંબુ હતું ને એટલે અમુક સાંભળ્યું ન હોય.
હા ભાઈ ઈ
આપણે આ દસ પંદર મિનિટનું કરી અને મેકી દઈશું તો હવે શું છે સાંભળવાનું ખબર પડે અને શું કરવું પડે એ ખબર પડે.
હા હા હા
અને આમાં જે જે મદદ કરશે ને એનું આપણે નામ લઈ લઈને તમારે મને કહેવાનું છે, એનું રેકોર્ડિંગ આપણે મેકશું એટલે ખબર પડે કે નહીં હા ભાઈ મદદ કરી છે એની. પછી જાય કોઈ બી જાતનો હોય, જાય દેવી પૂજક હોય, દલિત હોય, આહિર હોય, ભરવાડ હોય, મેર હોય, કોઈ બી અઢારે આલમમાં કોઈ બી જાતનો હોય, બરાબર.
હા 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 હા
ક્ષત્રિયનો દીકરો હોય કે પછી આહિરનો દીકરો હોય કે કોઈ બી હોય, આપણી મદદ કરશે એનું આપણે ભલે નાનો હુનો માણસ હોય, ફૂલ ની તો ફૂલની પાકડી બસો પાંચસો હજાર બે હજાર પાંચ હજાર દસ હજાર
હા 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 એ આપણે નથી કહેતા કે આ કરો એમ, ના ના બરોબર છે ભાઈ, સાચી વાત છે તમારી.
હા અરે પચાસો પાંચસો થી માંડીને તે જે મદદ કરે એવું કઈ નથી તમે પાંચ હજાર નાખો,
હા હા
મારું તો ઈ કહેવાનું છે.
ના સાચી વાત ભાઈ તમારી.
એટલે આપણે તો છે ને કોઈને દેખાવો નથી કરવો. હું તો જો જે આપણું થાય ને એ કરવું પડે આપણે.
હમ
હું કે એટલા દિવસથી ઘણા તમારા ફોન આવ્યા હોય તો કોઈક કહેતા હોય કે હકુભા આમ કરે ને તેમ કરે ને એને હું કામ તમે રેકોર્ડિંગ વાયરલ કરવા દીધું.
હમ
તો ભાઈ વીસ વીસ વર્ષથી તમે બધા ચેનલો વાળા ક્યાં ગયા હતા?
હા બધાને કીધું તું, ન કીધું હોય તો બરોબર છે.
અને બીજા બીજા ચેનલો વાળા પાછા હું છે બીવે કે દરબાર છે કાલે કાંઈક કહેશે અમને તો, અને હું હામો દરબાર છું લોઢે લોઢું, અને જે સત્ય હોય એ બોલે છે ને મારી આમે કોઈ.
હમ હા અને ભાઈ સત્યને તો ગમે એ સાથ આપી શકી, એવું નથી ક્ષત્રિયથી બીવાનું, આમાંય બીવાનું નથી આવતું.
હા મને એક બેન
ક્ષત્રિયથી હું કામ બીવું પડે ભાઈ, હું એમ કહું છું.
બેન અને
ક્ષત્રિયના દીકરાથી બીવું શું કામ પડે ભાઈ? કારણ કે ક્ષત્રિયના દીકરા જ્યારે ઘા પડ્યા જરૂર પડી ત્યારે નથી આવ્યા, તો એનાથી બીવાનું આવતું નથી. મદદે આવ્યા હોય તો આપણે કેવું પડે કે ના ભાઈ તું સાચો, કાંઈ નથી બીવાનું આવતું ક્ષત્રિયથી, હું કહું છું તમને.
અને બેન હાલો, બીજી કોને મદદ કરી તમારી હશે?
હા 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 ભાઈ બોલો.
થોડાક દિવસ પેલા આ રેકોર્ડિંગ નતું જોયું પેલા
ઈ પેલા આપણે જે નરેશભાઈ વાળા છે ને
એ વાળા એટલે કેમાં?
દલિત સમાજમાં અમરેલીના ભાઈ, હા એ રોડ ઉપર ઉતરી ગયા હતા ઈ.
હા તે તમે કીધું તો હા હા કાર્તિકભાઈ વાળાના, કાર્તિકભાઈ વાળાના ભાઈ.
હા નરેશભાઈ વાળા આપણે.
હા હા, એ ઘરે આવ્યા હતા ને?
હા, એ ત્રીસ ચાલીસ જણા મારી ઘરે આવ્યા હતા જ્યારે મારા દીકરાને ડેન્ગ્યુ તાવ થઈ ગયો ને મારી નોકરી મુકાઈ ગઈ હતી ને ભાઈ, મારે જરૂર પડી હતી ને ત્યારે એ લોકો બેનર લઈ લઈને રોડ ઉપર ઉતરી ગયા હતા ભાઈ, આખા બધા દલિત સમાજના એના બધા ભાઈ બંધુ મિત્રો બધા.
હમ ધન્ય કહેવાય એને તો.
ધન્ય ધન્યવાદ ભાઈ, હું કહું છું ને દલિત સમાજના દીકરાને ધન્યવાદ, હજી હું કહું છું એમ.
હમ
જ્યારે મૂંઝાણી હતી ને જ્યારે જરૂર પડી હતી ને મારી પાસે કોઈ વસ્તુનો કાંઈ આધાર કાંઈ નહોતું કામ, તો મેં એને વાત કરી હતી કે ભાઈ મારે આ તકલીફ છે, તો મને કે બેન મૂંઝાઈ શું કહે છે કે હું બેઠો છું એ કે. ત્યારે એ મારે કામ ભલે હું તો એમ કહું ધન્યવાદ દેવાય દીકરાને એમ.
અને અનિરુદ્ધસિંહ રીબડાએ કેટલી મદદ કરી તમારી?
મારે એના અનિરુદ્ધસિંહ બાપુના આપણે દીકરા છે ને જે રાજ રાજદીપભાઈ, એ એને મને મદદ કરી હતી ભાઈ, પણ એમાં એને મને હાથમાં આપ્યા હતા અને પચીસોનું ત્યાંથી એને મને કરિયાણું ભરી દીધું હતું ભાઈ, અને હાથમાં આપ્યા હતા મારા દીકરાને.
રાજદીપ? હા તો સારું કહેવાય, એટલું બી બહુ થઈ ગયું એ આપણે.
હા, ના ના, તઈએ પેલું કોઈ નહોતું જાગ્યું ને ભાઈ ક્ષત્રિયમાં, ત્યારે એ દીકરા જાગ્યા હતા હો રાજદીપભાઈ.
હા હા બરાબર છે.
હા, ત્યારે
એ તો ભાઈ જો જેનો સારું હોય ને એનો સારું જ કહે છે, નબળું હોય એનું નબળું કહેવાય કે આ રાજ શેખાવતે કઈ મદદ નથી કરી, માથે પાઘડી, હાથમાં પંજા, હોનાની વીંટીઓ, કોટી મોટી જબાન, પગમાં મોજડી પહેરી પહેરીને હાલે છે ને જરાક કોક પાઘડીને અડ્યું હોય તો તરત ગુસ્સે થઈ જાય છે.
હા, નહીં કાંઈ નહીં, કાંઈ નહીં. હા હા, મારી પાઘડી નહીં, હવે પાઘડી તમે તમારી તમે જ ઉછાળો છો તો બીજા તમારી ઉછાળે એમાં શું નવાઈ છે?
ઓલું કહેવતમાં નથી કીધું, પંચોતેર પાઘડી નમે રે અકબરના એક હુકમે નમ્યો નહીં રાણો મારો. આ તો શું છે કે મહારાણા પ્રતાપ હોય, છત્રપતિ શિવાજી હોય, ધન કુક જીજાબાઈ ને જ્યાં શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર જેને ધર્મને રાખ્યો હતો, પડકાર કરતી પુત્રને મરી ગયો શિવા સમર મેદાનમાં.
હા હા
અમારે દેશની આવી જનેતાઓ હજી અમર છે ઇતિહાસમાં. પછી અમારામાં ઓલો એભલવાળા થઈ ગયા, એ ભલ ગયો નિજ ઓરડે, એનું અલ્પ મુખ આસદ કર્યું, ઓ પોઢેલ સાકો પિંગલે, એનું વસ્ત્ર મુખ ઉપર ધર્યું, જીભાન કરડીને જોગ માયા સીધા વી સગવાસમાં.
હા
અમારા દેશની આવી જનેતાઓ હજી અમર છે ઇતિહાસમાં.
હા,
તો જનેતાઓને આપણે માની લો કે આપણા માથા પડે ને ધડ લડે એવા ક્ષત્રિય.
ચાપડા જોડા બાપુ.
ને અત્યારે પેલા તો માની લો રૂપિયા નતા ને એમના બેનું દીકરીઓની ઇજ્જત બચાવતા હતા, ગાયોની વારે જતા હતા, એવું ન કરો કાંઈ નહીં.
હા
પણ આ ફૂલની ફૂલની પાખડી જે બેન છે ને, હું ત્યાં આવેશ ને તો મને છે ને તમે રાખડી બાંધજો તો મારે શું છે દસ દસ વર્ષનો જે બાર રાખડીનો છે ને એ ઉતરી જાય.
હા હા, ના ભાઈ ચોક્કસ બાંધીશ બાંધીશ ભાઈ.
હા, નરેશભાઈ વાળાને રાખડી બાંધજો. હું છે કે આમાં કઈ હું છે કે જે ભાઈઓ હોય ને એ મદદ કરે, દીકરા હોય એ મદદ કરે.
ના મારે ઈ ભાઈ હું નથી કોઈ વસ્તુ જોતી, અટાણે ઈ જ સાચો મારો ભાઈ છે. ઈ હું એમ કે કે દલિત સમાજ, હું અટાણી કદાચ મારી ઘરે આવ્યો ને હું કોઈ નાત ભેદભાવ વસ્તુને માનતી જ નથી. જ્યારે જરૂર પડી હતી ત્યારે ઈ આવીને ઊભા રહી ગયા હતા ભાઈ.
હમ
તો સાચો ભાઈ અટાણે આપણે ઈ જ કહેવાય, તમે જ બધા ભાઈ કહેવાય ભાઈ.
ના ના સાચી વાત છે બેન. આપણને હું તો છે ને હાલો શું છે કે બાપના લોહીમાં અને માના ધાવણમાં આ બધું હોય. સંસ્કાર જયારે લઈને દીકરો થાય ને ત્યારે આવું બધું બોલી શકીએ ને ત્યારે કોકની મદદ કરી શકીએ.
હા, તો થાય.
અમારથી જે થાય એ કરીએ છીએ અમે. અમે તો કાંઈ મોટા કાંઈ કરોડપતિ અબજોપતિ નથી, પણ જે મોટા મોટા મોઢા ફાડીને બેઠા છે ને ઈ કાંઈ મદદ નથી કરતા ને એના માટે આપણે કોઈને બદનામ નથી કરતા, પણ તમે નથી કરી એટલે નથી કરી.
હા હા, ને કેવું પડે છે, નથી કરી તો કેવું પડે છે, એમાં કંઈ આપણે ખોટું નથી કહેવાનું ભાઈ, નકર એમ થાય કે ખોટું બોલીને તમે અમને બદનામ કરો છો.
કેવું પણ મોટા મોટા ડાયરા કરો છો મોટા.
અને ઈ છે.
તો મારી વાત સાંભળો બેન, હું દેવાતભાઈ ખવડને પણ કહેવા માંગુ, હું છે કે અત્યારે રાજભા ગઢવીને તો આપણે ન કહેવાય, એના બાપુજીનું શું છે અવસાન થયું છે, દેવ થઈ ગયા છે.
હા હા હા, દેવ થઈ ગયા છે. હા
ભગવાન એની આત્માને માં મઢડાવાળી સોનાલા એની દિવ્ય આત્માને શાંતિ આપે અને હંમેશા સુખનો સાયો બનાવી રાખે.
હા, શાંતિ આપે.
પણ બીજા કલાકારોને બીજાને કહું છું કે ભાઈ એકાદો તમે એવું લાગે ને તો ડાયરો કરો અને નકર ખાલી તમે મદદ કરો તોય તે વાંધો નહીં, પણ મદદ તો કરો.
હા
આ કલાકારો લાખો લાખો રૂપિયા તેજ ઉપર લે છે, એને હું જ કહું છું તમે ફૂલની ફૂલની પાંખડીની મદદ કરો મારા ભાઈ.
હા, મદદ કરો ભાઈ, અત્યારે જરૂર છે એટલે આપણે કહીએ છીએ, નકર.
અને તેજના ડાયરા ઉપર તેજના ડાયરા ઉપર અમુક અમુક કલાકારો નથી બોલતા કે રાણો મારા રાણાની રીતે દેવાતભાઈ ખવડ બોલે છે, ઘણા કલાકારો બોલે છે, મોટા મોટા કલાકારો છે.
હા
હવે આપણે બ્રિજરાજ ગઢવી છે, ભલે ઈ ગઢવીને ને ચારણું ને કાઠિયું ને તો મામા ભાણેજ નો ક્ષત્રિય ને મામા ભાણેજ નો સંબંધ છે, પણ આમાં સંબંધ રૂપી એક એક ફૂલની તો ફૂલની પાંખડી બધાય નાખજો, બધાય વરણને કહું છું તો.
હા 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 હમ હમ
એ હારું વાંધો નહીં બેન, તમારો ફોટો ને એ નંબર ને ઓલું ભાઈ હકુમતસિંહ નો જે છે એ મોકલી દેજો હો બેન.
હા હા હા.